તો શનિવારે ચૈત્રી નવરાત્રીની અષ્ટમી હોય Vagheshwarimandir ખાતે હવન પૂર્ણ થયા પછી અંતિમ ચરણમાં માતાજીની સ્તુતિને માતાજીના ગરબાનો એક કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી અને મૃદંગ મ્યુઝિક એકેડેમીના સંયુક્ત ઉપક્રમે તનૂજ વૈષ્ણવ અને સાથી કલાકારોએ બે કલાક સુધી માતાજીના ગરબાની પ્રસ્તુતિ કરીને Vagheshwari માતાની ભાવવંદના કરી હતી. સાથોસાથ વિશ્વ કલ્યાણ માટે પણ મા સમક્ષ પ્રાર્થના કરી હતી. ઉદ્ઘોષિકા તરીકે ફરજ બજાવનાર જિજ્ઞાસાબેન બક્ષીએ કહ્યું કે ચૈત્રી નવરાત્રીમાં રામ જન્મોત્સવ પણ આવતો હોય છે અને એ રીતે વસંત ઋતુનો પણ પ્રારંભ થતો હોય છે. ચૈત્રી નવરાત્રી અલગ અલગ રીતે ખૂબ જ મહત્વ ધરાવે છે, ત્યારે અષ્ટમીએ રામનવમીની પૂર્વ સંધ્યાએ માની આરાધના કરવાનો જે મોકો મળ્યો એ પણ જીવનનો એક દિવ્ય અવસર ગણી શકાય. તનૂજ વૈષ્ણવે પણ પોતાના કેળવાયેલા કંઠમાં હાર્મોનિયમના સથવારે જ્યારે પ્રાચીન અને અર્વાચીન ગરબા રજૂ કર્યા ત્યારે my Vagheshwari મંદિરની ઉપસ્થિત રહેલા માઈ ભક્તો પણ ભાવમય બની ગયા હતા અને માતાજીના ગરબા સાંભળીને અષ્ટમીની ઉજવણી કરી હતી.
મૃદંગ મ્યુઝિક એકેડમી તનૂજ વૈષ્ણવ દ્વારા એક ભક્તિસભર કાર્યક્રમ ભક્તિ, જેના દ્વારા માતાજીની આરાધનાનો એક કાર્યક્રમ યોજાયો છે, જેમાં હું જિજ્ઞાસા બક્ષી ઉપસ્થિત તમામનું હાર્દિક સ્વાગત કરું છું. નવરાત્રિ સૈદ્ધાંતિક રીતે જોઈએ તો આપણે ભારતીય પરંપરા અનુસાર વર્ષમાં ચાર વખત આવે, જેમાં આ ચૈત્રી નવરાત્રિ વધુ મહત્વ એટલા માટે ધરાવે છે કે ભારતીય કેલેન્ડર હિન્દુ પંચાંગની શરૂઆત ચૈત્ર મહિનાથી થાય છે. સાથે સાથે વસંત ઋતુનો પ્રારંભ પણ આ સમયગાળા દરમિયાન થાય છે, તેથી આ નવરાત્રિ વસંત નવરાત્રિ પણ તરીકે ઓળખાય છે કે મા નવદુર્ગાની આરાધના કરવી અને સાથે સાથે પ્રાદેશિક પરંપરા અનુસાર ગણેશજી, કાર્તિકેયજી અને શિવ પાર્વતીની આરાધના પણ કરવી. આ નવરાત્રિ દરમિયાન શ્રી કૃષ્ણને પ્રેમ રક્ષણા ભક્તિ તથા મા નવદુર્ગાની આરાધનાનું બહુ જ મહત્વ રહેલું છે.